નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 03 02 2024, વાર શનિવાર. રાજકોટ માર્કેટના 100% સાચા બજાર ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને અંત સુધી જોવા અમારી વિનંતી, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ રાજકોટ માર્કેટના બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 03 02 2024, વાર શનિવાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોંજીનો ભાવ 3290થી 3290 રૂપિયા. સિંગદાણાની વાત કરીએ તો 1600થી 1725 રૂપિયા. જીરાનો ભાવ 5500થી 6800 રૂપિયા. રાયડો 880થી 970 રૂપિયા. એરંડાના બજાર ભાવ 1000થી 1124 રૂપિયા. ચણા 975થી 1151 રૂપિયા. રચકા બીજ 2800થી 3375 રૂપિયા. સુવાના બજાર ભાવ 1695થી 1695 રૂપિયા. મેથી 940થી 1250 રૂપિયા. અડદ 1300થી 1925 રૂપિયા. મગના બજાર ભાવ 1632થી 2060 રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો 2400થી 2400 રૂપિયા. તુવેરના બજાર ભાવ 1900થી 2122 રૂપિયા. ધાણા 1140થી 1460 રૂપિયા. અજમાના બજાર ભાવ 2200થી 3400 રૂપિયા. સોયાબીન 845થી 880 રૂપિયા. જુવારનો ભાવ 750થી 890 રૂપિયા. લસણના બજાર ભાવ 5050થી 7000 રૂપિયા. વરિયાળી 1570થી 1835 રૂપિયા. મરચાં સૂકા 1500થી 3800 રૂપિયા. કાળા તલ 2800થી 3070 રૂપિયા. સફેદ તલ 2800થી 3000 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 528થી 606 રૂપિયા. લોકવણ ઘઉં 512થી 568 રૂપિયા. મગફળી ઝીણી 1120થી 1258 રૂપિયા.
મગફળી 1140થી 1365 રૂપિયા. ત્યારબાદ કપાસના બજાર ભાવ 1150થી 1482 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ આપણે, અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો તમે જોવા મળી જશે.